હલો મિત્રો, તો આપણો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આપણે જાગી ગયા છીએ. ને જો અત્યારે વરસાદ પડી રહ્યો છે ખતરનાક ફૂલ. તમે જુઓ પાણી પાણી, એટલો વરસાદ પડી ગયો છે. તો અત્યારે જઈએ છીએ અમે મહેમાનને પિકઅપ કરવા, છોકરીએ પિકઅપ કરવા જઈએ છીએ, મહેમાન આવ્યા છે. તો અમે સહદેવભાઈ જઈએ છીએ મહેમાનને પિકઅપ કરવા. તો બિના રહીજો આપણા વ્લોગ હારે. ને વરસાદ આજનો વરસાદ એટલે ખતરનાક પડી ગયો છે.
લા લે લે,
શું સહદેવભાઈ યાર,
લોચો પડી ગયો. હા, કઈક ગાડી પાણીમાં આખી રાત પડેલી લાગે છે.
હાલો તો મળવી ઘડીક રહીને. છે ભાઈઓ નથી લા,
હાય,
તો બધા ભાઈઓ નીકળી ગયા છે રખડવા. મિત્રો અહીંયા થઈ ગયું ટ્રાફિક, જો થઈ ગયું ને traffic, Full traffic થઈ ગયું છે.
full traffic.
અહીંયા જો તમે બધા હલવાડી દીધા છે, અહીંયા બધા હલવાઈ ગયા છે સારી પટના. હાલો તારે ફૂલ મસ્તી કરી લાગી,
આમ રે નકર ફૂલ મસ્તી થઈ જાય.
ગ્રાન્ડ મસ્તી થઈ જાય.
ટ્રેન મસ્તી થઈ જાય.
તો આપણે આવ્યા છીએ દાદાના દર્શન કરવા. તો મિત્રો અત્યારે વરસાદ થઈ ગયો છે બેન, જોવો તમે બહુ વરસાદ પડ્યો છે, ભૂકા કાઢી લઈએ મને, કેટલો વરસાદ પડ્યો. આ જો આવો નજારો છે. આ જો આ મૂર્તિ સોડા પાઈ છે અમને. સહદેવ શું છે ભાઈ,
હાલો સોડા પીવા.
આપણે પીવા આવ્યા.
આ પાઈ છે ને અમે પીવા આવ્યા છીએ, બીજું કઈ છે નહીં.
રેડી. મોટાનો ખર્ચો કરવાનો હોય, બીજું શું છે નવી.
હા શું છે બીજું નજારો તો.
બસ સોડા અરે સિંગ.
तो मित्रों बारिश तो खतरनाक बारिश हो रही है, बारिश तो बारिश हो रही है। अब दिख रहा है ना मैं जैसा दिखना चाहिए। ओके <laughs> है कोई मुझसे खूबसूरत।
હે મુઝસે કોઈ ખૂબસૂરત
बारिश देखो गाइस, बारिश हो रही है बारिश।
આઈ है સુनीલ.
हम्म તો મિત્રો
વીડિયો ન કરો હાલ.
બારિશ કા મોસમ પલળતા પલળતા જઈ તમને લગભગ ખતરનાક બારિશ પડે છે. જો તમે ખાલી હું કેવું મહેશ હે गार्डन
એક નંબર, जैसे मौसम गार्डन गार्डन
जैसे दूध लेने आ रहे हैं।
गार्डन देखो, चलो चलो जल्दी, बारिश में व्लॉग करने का मजा ही अलग है। ये देखो और देखो ये है, ओ भाई ओ भाई ये ये हुई ना बात, इसको तो જો મિત્રો
હા, એને ખાલી
આ હેઠે પાણી જો તમે,
નયા ઘણા ગયો તો
ઓહો શેટ પ્રો શીટ,
એ ભાઈ सब काला क्यों दिख रहा है?
एक सब काला काला क्यों हो गया रे? એક બાર હો જાય, એક બાર એક બાર એક બાર આજા આજા આજા, ક્યાંક માથે ન પડે થોડો ગીત ગાઉં. Check check check. તો મિત્રો શરૂ વરસાદના આપણે જઈએ છીએ પાણી જોવા. ઓ ભાઈ
હાય, પાણી બહુ વધારે આવી ગયું છે, પાણી બહુ વધારે આવી ગયું છે.
આપણે જઈએ છીએ પૂર જોવા.
અમે તણાઈ જવાના છે એવું લાગે છે.
ઓહો,
ચેક ચેક ચેક.
ઠંડુ પાણી જો.
આ ઓલો ગાડી નો હાલો.
ઓ ભાઈ સામેથી બત્તી બત્તી કરે છે, એટલું બધું પાણી છે.
અમારો રસ્તો બ્લોક થઈ ગયો છે. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. અમે
આમ રાખ, ઓલ ઓલ પર લાઈટ રાખ. ઓ હે, આમ પર રાખ, આમ પર. અહીંયા સુધી પાણી.
એટકે આ જો એક બીજો આવ્યો. ઓ ભાઈ
એ હાઈએસ્ટ પાણી કેટલે સુધી જોયું છે?
આયા આયા ઠેઠ અંદર ઘરમાં આવી જાય.
અરે આપણે આપણે લીમડા સુધી. ઓ ભાઈ ઓ ભાઈ ઓ ભાઈ ઓ ભાઈ બારિશ દેખો બારિશ દેખો તુમ.
આયા આપણું ઓલું કહેવાય ઉપર
હાલો કઈ કેવું હોય તો કહી દો. સલું વરસાદ ના, એ સલું વરસાદ ના કઈ કેવું જ કહીજો.
ઠંડો ના આવે જાય.
ઓ ભાઈ
ચલો સીધે ચલો. અત્યારે ઓલા ડેમ
कहां से आते हैं ये?
કર રહે.
ચલો ચલે, સબ આ જાએંગે.
શટ અપ.
એ ભાઈ,
અય આ બાજુ રાખ, આ બાજુ રાખ.
તમારા ગામમાં વરસાદ છે, અમારા ગામમાં બહુ છે.
અય મહેશ આ બાજુ, આ બાજુ, આ બાજુ, શિવમ બાજુ લે.
આમ ઉપરથી કાંઈક કરીને જાય.
આ લે.
એ શિવમ બાજુ.
લાગ આવે, લાગશે વાર પણ આવશે મજા હો.
હા મોદા
કાયદેસર.
કટ કરી દે.
એટલે કેવું
આને પચાસ રૂપિયા આપેલા છે ને કે આ ડાયલોગ બોલ્યો એને.
પચાસ રૂપિયા આપેલા છે.
એ ભાઈ.
મિત્રો તમને પાણી બતાવું, જો મિત્રો પાણી, પાણી જો તમે પાણી મિત્રો, પાણી ખતરનાક પાણી છે, જો તમે ખાલી પાણી.
કલાક પેલા ઓલી પાસે ઓલા પાસે હતું ને.
સંજો, પપ્પા, મગંદા, મામા, ફુવા બધા જોવા આવ્યા છે. પાણી જોવે છે, બહુ પાણી. બાથરૂમ સુધી પાણી આવી ગયું છે સેટ, બાથરૂમ સુધી પાણી છે, જો ચેક કરો, બહુ સારા પાણી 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 ખતમ છે, ખતમ, ઈ દિવાલ ખતમ છે.
આ ખેતરી બેતરી ખેતરી પાણી પૂરી જતું છે ને.
તો હાલો મિત્રો, તો સુખદેવ કેટલા વાગ્યા છે?
રાતના ત્રણ વાગે આવ્યા છે.
તો મિત્રો રાતના ત્રણ વાગ્યા છે અને મારી તમે મહેનત જો અને મારી હાલત જો બહુ ખતરનાક થઈ ગઈ છે. તો મિત્રો આજનો વ્લોગ અહીંને એન્ડ કરી, મળીશું કાલે નવા વ્લોગ સાથે. તો જય માતાજી, જય મામાદેવ. અત્યારે જો મામાદેવના મંદિરે તો આપણે પૂતા છીએ, દર્શન કરો બધા ને મળીશું કાલે નવા વ્લોગ સાથે. ને મિત્રો તમે સપોર્ટ કરતા હોય ને તો હું એવા એવા વ્લોગ નાખું ને તમે એમ કહો કે નહીં આ વ્લોગ બરોબર છે, પણ તમે સપોર્ટ કરો ને તો મારા વ્લોગ ખતરનાક આવે છે બધા. તો મળીશું હાલો કાલે નવા વ્લોગ સાથે, બાય.